હલો, ખજૂરભાઈ બોલો? ખજૂરભાઈ, સતીશ બોલું આકલાવથી. આ મને તેલ મળી જ ગયું હો કે આપણું. હોવ, આ હવા મોડલ લખાયો અને અત્યારે તો આવી ગયું. કેટલી ફાસ્ટ ડિલિવરી હે! હું તો ખુશ ખુશ થઈ જ ગયો. મેં તો પેલીને ઘેર કહી જ દીધું, મગ આજે આ તેલ આવી ગયું એટલે વનો જ ભજીયા બનવા જોવે અને વનથી જ શાક વઘારજે મગ. અને આ ડબ્બો જો લગીને હે તો લગીને વનથી જ શાક વઘારીશ ને વનથી જ ભજીયા તરીને હું ખાઈશ ચોમાસામાં. પેલા ભેળસેળિયા તેલ ખાવા એના કરતો આ ના ખાઈએ, શુદ્ધ ઘાણીનું તેલ, સિંગ તેલ. શું કરા તમારા ભાઈ તરુણભાઈ, મજામાં ને? અને મહેશ દાદા ને બધા બધાય મજામાં? મને યાદ કરતા હતા એવું? બરાબર બરાબર. હા, કશો વાંધો નહીં. ના ના, હવે તમારે જોવાનું જ નહીં. આપણે તેલ મંગાવી લીધું એટલે વનથી શાકે વઘારાશે, ભજીયાય તરાશે અને ખાવામાં આ જ ઉપયોગ કરીશું. આવું મેં પહેલાં જ ના કહ્યું, ભેળસેળિયા તેલ ખાવા એના કરતા આયુ ના ખાઈએ આપણે. આ ખજૂરભાઈ, કોક દાડો આપણી મુલાકાત લેજો પાછા હો કે. હવ, હાલો તા ખજૂરભાઈ, મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.